બિન અનામત કેટેગરી નીચે આવતા EWS વર્ગને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં 10% અનામત આપવામાં આવે એવી રાજપૂત એકતા મંચ ગુજરાત દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને માગણી કરવામાં આવેલ છે. આ ઉપરાંત ઝવેરી પંચના રિપોર્ટમાં નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરવામાં આવે તેમજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં વોર્ડ રચના સમયે જે તે કેટેગરીની વસ્તી અને મતદારોને ધ્યાનમાં લઈને વોર્ડ રચના કરી બેઠકો ફાળવણી કરવામાં આવે એવી માગણી અમારા દ્વારા કરવામાં આવેલ છે. આ ઉપરાંત જ્યાં સુધી EWS કેટેગરીને 10% અનામત આપવાનો નિર્ણય ના થાય ત્યાં સુધી આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ મોકૂફ રાખવામાં આવે એવી રાજપૂત એકતા મંચ દ્વારા મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી માગણી કરવામાં આવેલ છે.